જોશનાએ ભજીયા પણ બનાવ્યા હતા અને સાથે સાથે ભરેલા રીંગણાનું શાક પણ બનાવ્યું. હેલો ફેમિલી, હું ને જોશના આજે સવાર સવારમાં નીકળી ગયા તમારા ખેતરની અંદર, જ્યાં સરસ મજાના ઓર્ગેનિક રીંગણા તોડવાના હતા, કેમ કે ભરેલા રીંગણાનું શાક કરતું. ઘરે આવતા હતા રીંગણા તોડીને કે અમારા રાયનો છોડવો હતો, એ જોશના એમ કે આ તો ઢરી ગયો. તો અમારી વાડીના રીંગણા કેવા લાગે ને સરસ મજાના રીંગણા લાગતા. જોશના એમ કે પાંચ પાંચ મોકલાવું મારા વાલા. અને ફાઇનલી ઘરે જતા હતા તો મરચા દેખાય તો મરચાં તોડી લીધા અને ઘરે આવી ગયા હતા. અને ઘરે સરસ મજાની ચટણી હતી, ચટણી ખાંડી નાખી હતી રીંગણા ભરવા માટે. અને આ બાજુ જોશને રીંગણા સુધારવાનું ચાલુ કરી દીધું. અને હા, કેટલા કેટલાનું ભરેલા રીંગણાનું શાક ફેવરેટ છે જરેક કમેન્ટ કરીને કહી દીધું. અને ફાઇનલી સરસ મજાના બધા રીંગણા ભરી નાખ્યા હતા મેડમ, અને તીખા તીખા એકદમ. એટલે મેડમ આવ્યા હતા ખેતરમાં આટો મારવા માટે અને હું મારું કામ કરતો હતો. નારળી પણ બે બે ત્રોપા મોકલાવી દઉં મારા વાલા. અને આ બાજુ આજે દવા છાંટવાની તો જોશના કાજે તો હું દવા છાંટીને ક્યાં તો એટલે બધા કામે લાગી ગયા હતા, કેમ કે થોડું ઘણું માંડવિયાનું કામ કરવાનું હતું. અને હું પહોંચી ગયો તો આજે વેરાવળ, કેમ કે મારે લેવાનું હતું ફેસ વોશ પતંજલિ વાળાનો. અને ઘરે પહોંચીને જોયું તો સરસ મજાના સ્વાદિષ્ટ ભજીયા બનતા હતા. અને કેટલા કેટલા લોકોનો ફેવરેટ ભજીયા છે કમેન્ટ કરીને કહી દીધું. અને મારા નક્ષભાઈને ભજીયા ખાતા હોય ગમે એ ખાતા હોય, જમવા બેઠે એટલે મોબાઈલ તો જોવો જ પડે, કેમ કે જોશના એવો એવા જ કરી. આ મમ્મી દીકરી બેન કોકનો વિડીયો કોલ આવ્યો હતો, વિડીયો કોલમાં કોકના યાર ગપ્પા મારતા હતા. અને ફાઇનલી કંકોત્રી આવી ગઈ હું ને જોશના જોતા હતા કાલે મેરેજમાં જવાનું છે, કેમ કે કંકોત્રીની કાલની તારીખ છે ને આપણે.